હાલે, બૂમ માઇક મૂકી દઉં ત્યાં.
થોડો જવા આવવાનો રસ્તો રાખજો.
નમસ્કાર. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીના વિકસિત ભારત 2047 અને આત્મનિર્ભર ભારત એના લક્ષ્યને આગળ વધારતા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકારનું આ પાંચમું બજેટ છે અને આ બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોજગારી, યુવાનો, નારી શક્તિ, આ બધાનો સમાવેશ કરીને સૌથી વધુ ભાર જે આપવામાં આવ્યો છે તે ગુજરાતને એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવી શકાય એના ઉપર ભાર આપવામાં આવ્યો છે. સાથે સાથે મેન્યુફેક્ચરિંગ અને ટેકનોલોજી આધારિત સેમિકન્ડક્ટર, ઇલેક્ટ્રોનિક્સ, આ બધી પોલિસીઓ અને ટેક્સટાઇલને વેગ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, એક જ સવાલ, આજે આ કાળા કલરની બેગ, કોઈ ખાસ કારણ એનું?
ના, કંઈ નહીં.